જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા challenge video માં. તો મિત્રો, આજનો challenge છે કે આ ગાદેલું
ગદેલું.
ગાદેલું નહીં હેલે શું challenge નો આખું નામ શું challenge?
ગદેલું.
ગાદેલું જવાનું.
હા, ગાદી લગાવવાની challenge.
તો આપણે ટીમ હશે ઓમો, તારે કે મૂળ વિશ્વાસ આવ્યા ને, તો પહેલા રાઉન્ડમાં મૂળ વિશ્વાસ આવ્યા, તારે કે અમારે દોડવાનું આવ્યું તો હરા બે અમને ગદેલા જે અને જે હટ આઉટ નહીં થાય વધારે મિનિટો કરશે ને એને આપણે 100 રૂપિયા ઇનામ છે. અને બીજા રાઉન્ડે તારે કે જે હજુ આવ્યા તો એને ઉડવાનું અમે બે જે હોવાનું એ રહ્યા વધારે મિનિટ કરશે તો એને ઇનામ આલજો આપણે. તો હવે ટાઈમર મારશે આપણે કોણ વધારે રહેશે અને 100 રૂપિયા ઇનામ છે.
ઇનામ 100 રૂપિયા.
અને જો તમે રમેલા હોય ને તો challenge માં કોમેન્ટ કરી દેજો.
તો કોમેન્ટમાં કહેજો.
રેડી? તો આપણે નંબર પાડી દો. નંબર ઉપર પહેલાં બીજા નંબરે આવશે ને પહેલી ટીમ, અને બીજા ત્રીજા ચોથા નંબરે આવશે બીજી ટીમ. રેડી? આકાનો નંબર,
એ મારો
આકાનો નંબર,
તારો
આકાનો નંબર,
વિશ્વાસનો
આકાનો નંબર.
જવાનો.
તમે બે નંબર બે ઉલા રે.
હેલો ઉલાળો.
પેલું ઉડવાનું છે ને ઉલા. અંગ્રેજી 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 અંગ્રેજી. હજુ ઉલાડ રે.
આ ઉલાડ્યો. હિન્દી આવ્યો.
અમારો.
હિન્દી આવ્યો.
જે એને દોડવાનું હોય ને.
હા, અમારે દોડવાનું હોય.
કેમ ઉડવાનું આવ્યો?
અમાર
લાવ કમાવ કમાઈ જવાનું. હજુ ટાઈમર હની સ્ટાર્ટ કર દે.
ઉભા, સારું, સ્ટાર્ટ.
હજુ થકવાડવા નહીં રહેવું ના, પાસે મિનિટો વધી જાય હો. એ આઉટ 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 આઉટ. બે બે ટાઈમર ટાઈમર બંધ.
22.2.
22.92 પોતાયું છે. હજુ તારી સેકન્ડ તો આપણે યાદ કરીને આવશો ને.
અરે વિશાલ,
રેડી?
હવે નહીં આવો છો.
તને પ્રાઇમરી સ્ટાર્ટ કરી
સારું,
વિશાલ, ગોલ્ડ વન.
કરું સ્ટાર્ટ.
કર લે.
સ્ટાર્ટ.
વિશાલ, એકદમ આપણો ટાઈમ.
હજુ જીતી ગયા છે. વાંધો ના થાય.
ક્યાં? હું મેં જીતી જવાના એકદમ. મહેમાન. જે જે
જીતી જાય.
જીતી ગયા, અમારે રમવું છે. અમારી ટીમ ખતરનાક હતી.
કેચ કેચ ના, કેચ કેચ.
વાહ, એ હજી તું ના જાજે, ટાઈમ ના ખતમ કરો. હજુ ટાઈમર તો ટાઈમર. હા હા, વિશ્વાસ વાંધો ના.
કિશન.
હા, 2 મિનિટ
હો.
તો હવે કિશન એની જીતી લાવ્યો.
કિશન રમતી.
રમવાનું છે. એ એને કોઈ બીજો ભાગ બનાવશો એનો ગમે તાર હું વધારે રાખશું એમ.
વધારે રાખ.
ના, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
2 મિનિટ 49 સેકન્ડ .3.
2 49 એમ લાવો. સંદીપના ખિસ્સામાંથી કાઢી નાખો. આપણે બે એમ કે 50 50 50 50 જીતી જાય.
થકવાડ્યા. હીરા નહીં થાજા, અમે થાકી ગયા.
તો મિત્રો, આપણે કેમ નહીં રહેતા? 100 રૂપિયા એને મળી જશે, એટલે કે 50 50 મારે હજુ ને. અને જો તમને અમારો video ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો,
લાઈક કરજો, શેર
શેર કરજો,
શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું.
જય
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
માતાજી.